તમારો પરિવાર ખૂબ અને જે દર્શક સાંભળી રહ્યા છે તેમની આજુબાજુમાં કોઈ નિરાધાર વ્યક્તિ હોય, કોઈ કેન્સર પીડિત હોય, કોઈ વિધવા બહેનો હોય, તો તેમને તમારો પરિવાર કઈ રીતે ઉપયોગી થઈ શકે તેના વિશેની વાત કરો.
અમારી સંસ્થા છે એ નિરાધાર હોય, માનસિક અપંગ હોય, શારીરિક અપંગ હોય, કિડનીની તકલીફ હોય, ટીબીના દર્દી હોય, આવા જુદા જુદા ગામોની અંદર અમે આ મુશ્કેલીવાળા માણસો ઈશ્વરે અમને મોકલેલા, એમને અમે ઘેર બેઠા કરિયાણાની દર મહિને કીટ આપી છીએ અને એ રીતે મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ.
બરાબર.
અને 8
કઈ રીતની કીટ હોય? કઈ રીતની કીટ હોય, એમાં શું હોય?
એમાં કીટની અંદર 1 કિલો તેલ હોય, 2 કિલો ખાંડ હોય, તુવેર દાળ હોય, મગ દાળ હોય, ચોખા હોય, નાવા ધોવાના સાબુ હોય, ચા હોય, આ રીતની રોજિંદી જે વસ્તુઓ હોય એ રીતે આપી છે. આ ચાલુ મહિને જ અમારે આ કરિયાણાની આપણે મસાલાની સિઝન છે, તો દરેક પરિવારને અમે 1 કિલો મરચું, હળદર ને ધાણા જીરું પણ સાથે આપ્યું છે. એટલે વર્ષની અંદર આવા 2 રાઉન્ડ કરીએ છીએ, જેથી આખા વર્ષના મસાલા પણ એમને મળી રહે.
બરાબર. સોસાયટીમાં કોઈ એવા જરૂરિયાત વાળા વ્યક્તિ હોય એટલે એના માપદંડ શું, કેવા વ્યક્તિ જરૂરિયાતમંદ તમે કઈ રીતે ગણો છો?
જરૂરિયાતમંદ એટલે કેન્સર પીડિત હોય, કિડનીની તકલીફ હોય, પછી વિધવા બહેનો હોય, નાની ઉંમર હોય, હાવ નાના નાના બાળકો હોય. ખાસ કરીને અમારા જે હાલ અમારા 500 સભ્યોની અમારી ટીમ છે, એટલે અમારે કોઈ પણ મુશ્કેલી વાળા હોય એ નાત જાતના ભેદભાવ વગર અમને મોકલી આપે. એટલે અમારી ટીમ છે એ ત્યાં સર્વે માટે જાય કે ભાઈ આ જે વાત કરી છે યોગ્ય છે, યોગ્ય લાગે એટલે અમે એનું લાઈન લિસ્ટમાં નામ લઈ લઈએ છીએ. પછી અમારી સંસ્થા છે કોઈ પાસે ક્યાંય ફંડ ફાળો કે ક્યાંય મદદ માટે જતા નથી કે ક્યાંય અપીલ નથી કરતા, પણ અમારા સભ્યો દ્વારા જે સ્વૈચ્છિક ફાળો આવે, કોઈ 100 રૂપિયા આપે, કોઈ 200 રૂપિયા આવે, કોઈ 500 રૂપિયા આવે, એ રીતે જે અમારું ફંડ એકઠું થાય એમાંથી અમે આ કરિયાણાની કીટ અને 8 બાપ વગરના છોકરા દત્તક લીધા છે, એની ફી દર મહિને આપવામાં આવે છે.
અચ્છા. અચ્છા, એટલે એવા કોઈ સોસાયટીમાં લાગે, કોઈ ગામડા ગામમાં કોઈ એવા જરૂરિયાત વાળા વ્યક્તિ લાગે તો તમારો સંપર્ક કઈ રીતે કરવાનો?
અમારા જે સંસ્થામાં ખાસ કરીને મારો નંબર અત્યારે આપીએ તો ચાલે, બાકી અમારી સંસ્થાના સભ્યો દરેક ગામોની અંદર અને જુદી જુદી રીતે રહેલા છે, એટલે જેને જે અનુકૂળ પડતા હોય.
નામ સરનામું ફોન નંબર, નામ સરનામું ને ફોન નંબર આપ જણાવો.
હા, મારું અનિલભાઈ પંડિત, હું તાલુકા હેલ્થ સુપરવાઇઝર છું ભાવનગર ખાતે, અને મારો મોબાઈલ નંબર છે 909 909 5308.
અચ્છા.
અને ભાવનગરમાં ન્યૂ ઋષિરાજનગરની અંદર દેસાઈનગર ખાતે અમારું ઓફિસ કમ ઘર છે.
અચ્છા, કોઈ એવા વ્યક્તિ હશે તો તમારો સંપર્ક કરશે અને પછી તમારી ટીમ એનો સર્વે કરે.
સર્વે કરશે. અને બીજું અમારું એવું છે, બીજું જીગ્નેશભાઈ, અમે એવું કરીએ છીએ કે કોઈ પણ લાભાર્થી અમારી પાસે આવ્યું, હવે એને અમે પૂરેપૂરો નિભાવવાની કોશિશ કરે છે. બીજી ટીમ અને અમારી ટીમમાં ફેર છે. કોઈ એક જગ્યાએ 100 કીટો આપી દઈ અને એના ફોટા પડાવી દઈ, બરોબર, પછી 6 મહિના સુધી અમે એની કોઈ દેખભાળ લે નહીં, એવું નથી કરતા અમે. અમે શરૂઆતથી જ એવી રીતે ધ્યાન કરેલું. અમે શરૂઆતની અમારી સંસ્થામાં પ્રથમ 3 કીટથી શરૂ કરેલું અને અમે 109 કીટ સુધી પહોંચ્યા છીએ.
અચ્છા, 3 કીટથી શરૂઆત ક્યારે કરી હશે, કયા વર્ષથી?
2015માં અમે આ ટીમ શરૂ કરી. એટલે અમારી પાસે પહેલા જ તે વોટ્સઅપના સહારે અમે ગ્રુપમાં મૂક્યું કે ચાલો ને આપણે થોડું માણસ માણસ રમીએ, અરે ચાલો ને થોડું કોઈના મુસ્કાનનું કારણ બનીએ.
વાહ.
એટલે આ થીમ ઉપર અમે કામ શરૂ કર્યું અને કામ શરૂ કરવામાં પહેલા જ તે ગ્રુપમાં અમે મૂક્યું કે ભાઈ ચાલો આપણે આવું રમત રમવી છે તો કોઈને યોગદાન આપવું છે, તો કોઈ 100 રૂપિયા આપ્યા, કોઈ 200 રૂપિયા આપ્યા, કોઈ 500 રૂપિયા આપ્યા. એવો પહેલો જ અમારો બનાવ એવો બન્યો કે 5000 રૂપિયાની રકમ ભેગી થઈ ગઈ. તો ઈશ્વર જયારે પૈસા મોકલે છે ને તે સાથોસાથ લાભાર્થી પણ મોકલે છે, કારણ કે એ તો કરનાર કરતો હરતો તો એ જ છે, દેવા વાળો એ છે અને દેવા લેવા વાળો છે. આપણે તો આંગળીયા સર્વિસ છે. એટલે એને પ્રથમ અમને એવી રાત્રે 11 વાગે બેઠા હતા, અમારી પાસે 5000 રૂપિયાનું ફંડ આવ્યું. તરત જ અમને સમાચાર મળ્યા કે કોળી પરિવારની ગરીબ દીકરી એને ચાર્ટર એકાઉન્ટની ભણતી હતી, તો એની ફી ભરવાનું હતું. તો એ સમાચાર અમને મળ્યા. 11 વાગે અમે એ પરિવારના ઘરે ગયા અને એ દીકરીની વિગત જાણી. એના પપ્પા કડિયા કામ કરતા હતા, પગે વાગેલું હતું, ખૂબ મુશ્કેલી વાળું પરિવાર હતું. અને દીકરીએ મને એવું કીધું કે ભાઈ જો તમે ફીમાં અમને મદદ કરશો ને તો હું ચાર્ટર એકાઉન્ટ થઈ જઈશ, તો આવા અનેક લોકોના દીકરા દીકરીને હું મદદ કરીશ.
બરાબર.
એટલે આપણા વાત ખૂબ હૃદયને સ્પર્શી ગઈ. અમે એના જ્યાં સંસ્થા ચાલતી હતી ત્યાં ગયા ફી ભરવા અને એને એવું કીધું કે ભાઈ જો આ પૈસા અમે તમને આપી છીએ, હવે ક્યાંય જરૂર હોય તો અમારો સંપર્ક કરજો, આ દીકરીના ઘરે પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો સંસ્થાવાળાએ અમને એવો સપોર્ટ આપ્યો કે ભાઈ હવે એની ફીસ અમારે નથી લેવી.
આ ભાવનગરની વાત છે?
હા, ભાવનગરની જ વાત છે.
કયા વિસ્તારની વાત?
ઘોઘા જગાત નાકામાં દીકરી રહેતી હતી.
અને હવે બધું સેટ થઈ ગયું છે?
હા,
હવે બધું સેટ થઈ ગયું?
2015ની ઘટના છે.
શરૂઆત આ રીતે થઈ હતી.
આ શરૂઆત આ રીતે થઈ.
3 કીટથી શરૂઆત થઈ હતી ને 109 કીટનું અત્યારે વિતરણ દર મહિને થાય.
દર મહિને થાય છે.
દર મહિને એટલે એકાદ કીટનો અંદાજે કેટલો ખર્ચ થાય?
અમારે 800 થી 1000 રૂપિયા થાય છે. માની લો કે આ વખતે મરચું, હળદર ને ધાણા જીરું કર્યું તો અમારે 1100 રૂપિયાની કીટ થઈ. અને બાકી એવરેજ 1000 રૂપિયાની, 800 થી 1000ની ગણતરી થાય.
એવી 109 109 પરિવારોને એ કીટ મળે છે દર મહિને.
મળે છે અને દર મહિને મળે છે અને ઘરે બેઠા મળે છે. કારણ કે મુશ્કેલી વાળા પરિવાર છે, કોઈને તકલીફ છે, કિડનીની તકલીફ છે, કોઈને અમે માની લો સરનામું આપીએ કે અહીંથી આવીને કીટ લઈ જાઓ, તેને 50 રૂપિયા 100 રૂપિયા ટિકિટ ખર્ચી અને અપાર મુશ્કેલી વચ્ચે પણ કીટ લેવા તો આવવું ને.
વાહ. અને આ બધું વિતરણ 109 કીટનું વિતરણ ભાવનગર શહેરમાં જ થાય છે કે અન્ય આજુબાજુના ગામડાઓ?
એટલે અમે લીકી કીટ. ના ના ના, અમારી કીટ છે ભાવનગર જાય છે, શિહોર જાય છે, ઈશ્વરિયા જાય છે, ખાખરિયા જાય છે, સાગવાડી જાય છે, પીપળડી જાય છે, હરકડિયા જાય છે, ચિત્રા જાય છે, રાજપરા, ફૂલસર, કમળેજ, પાલડી, દેવગાણા, વરતેજ, ખડસલિયા, વાળુકળ, પાલીતાણા, ભાણગઢ, જાંબાળા, ઉસરડ, નવાગામ, મોટા સુરકા, ફરિયાદકા, આખલોલ મહાદેવ, નેસડા, શામપરા ખોડિયાર, શામપરા ફરિયાદકા, અકવાડા, તળાજા. અને હમણાં એક દાતા અમને મળ્યા છે ઊંચડી ગામની અંદર, આપણા તળાજાનું ઊંચડી.
તળાજાનું ઊંચડી, તળાજાનું.
હવે એનું નામ એ તમને સ્પષ્ટ કરી દઉં, બીજાને પ્રોત્સાહન મળે. અમારા પૂજ્ય નાકરાણી સાહેબ, જ્ઞાન મંજરી વાળા નાકરાણી સાહેબ, એનું વતન ત્યાં છે ઊંચડી. એટલે એને એવું કીધું કે અમારે નિજાનંદ પરિવારને માધ્યમ બનાવી અને ઊંચડી ગામના મુશ્કેલી વાળા પરિવારોને મદદ કરવી છે. એટલે અમે 24 કલાકની અંદર એનું સર્વે કરી અને 12 લાભાર્થી એના ગોતી કાઢ્યા અને એને દર મહિને અમે કીટ આપી છે.
એટલે ઊંચડી ગામના 12 લાભાર્થીઓને અત્યારે નિજાનંદ પરિવાર સાચવે છે અને thanks to Nakrani સાહેબ.
હા, thanks. અમારે મેં કીધું એમ કે અમે અમારો ભાર માથે નથી રાખતા, કારણ કે કામ ઈશ્વરનું છે, એટલે એક દેવદૂતો મોકલે છે. અમારા સભ્યો છે એ અમેરિકાના છે, બોમ્બેના છે, રાજકોટના છે, નડિયાદના છે, સુરતના છે, રાજકોટના છે, અમદાવાદના છે, ભાવનગરના છે, શિહોરના છે. બીજી વિશેષતા અમારી સંસ્થાની એ છે કે આ સંસ્થાની અંદર મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, મોટા મોટા ડોક્ટરો છે, અમુક રાજકીય આગેવાનો કે જે આ રીતે અમે બહુ રાજકીય માણસો સાથે બહુ સંપર્ક નથી રાખતા, કારણ કે અમારું જે ધ્યેય છે ભૂલી ન જવાય. એટલે અમે ખાસ કરીને આ બધા નેતાઓ, ફિલ્મ સ્ટારો છે, સાહિત્યકારો છે, પીએસઆઈ છે, એક જજ સાહેબ છે. એટલે અમારી પૂરી વકલ તમામ ટીમ છે, ફોટોગ્રાફર છે, પત્રકારો છે, 32 ડોક્ટરો છે, 24 કલાકારો છે. અમારે કોઈ પણ કાર્યક્રમ હોય કે ભાઈ નેસડા વૃદ્ધાશ્રમના અંદર તમે એક કાર્યક્રમ આપી જાઓ, તમારા 24 કલાકારો નિઃશુલ્ક આવી અને પોતે લોક સાહિત્યનું, ડાયરાનું કામ મફત કરીને વયા જાય છે.
બહુ સારું. અને નાકરાણી સાહેબ જેવા બીજા દાતાઓ પણ જો તમારી સાથે જોડાવા ઈચ્છે તો કોઈ દાન પણ આપી શકે ને? તમે દાન સ્વીકારતા?
હા, દાન આપી શકે. અને બીજું અમારી સંસ્થા એવી છે કે અમારે માત્ર આંગળીયા સર્વિસ બનવું છે. અમારે એવોર્ડ નથી લેવા, અમારે ક્યાંય પ્રસિદ્ધિ નથી મેળવી, પાછલા બારણેથી ક્યાંય રાજકારણમાં નથી જવું. કે અમને ઈશ્વરે જેટલું આપ્યું છે ને એ કદાચ અમારી યોગ્યતા કરતા ઘણું આપ્યું છે. એટલે
તમે અનિલભાઈ અત્યારે તમે પ્રમુખ છો અનિલભાઈ?
નહીં, હું એક સભ્ય જ છું.
પ્રમુખ કોણ છે?
પ્રમુખ આ સંસ્થામાં મેં હજી સુધી રાખ્યા જ નથી. અમારી સંસ્થાની વિશેષતા જ છે.
એટલે કોઈ પ્રમુખ નથી? કોઈ પ્રમુખ નહીં, કોઈ ઉપપ્રમુખ નહીં?
પ્રમુખ જ નહીં. નહીં, અત્યારે કોઈ પણ જાતનું ટ્રસ્ટી મંડળ અમે ઊભું નથી કર્યું, કારણ કે અમે જવાબદારી વહેંચી છે કે માની લો ભાવનગરની કીટું છે એની જવાબદારી સંપૂર્ણ મારી, કોઈ શિહોરની કીટ હોય તો શિહોરના સભ્ય છે એની, પછી ટાણાના સભ્ય છે તો ટાણાની કીટું પકડવાની જવાબદારી એની, દેવગાણાની તો દેવગાણા વાળાની જવાબદારી, નેસડા તો નેસડા વાળાની જવાબદારી. એટલે મોટા મોટા ઉદ્યોગપતિથી માંડીને નાનામાં નાની 2000 5000 રૂપિયાનો દર મહિને પગાર મેળવવાની આશા બહેનો પણ અમારી સભ્ય છે. અને નાના માણસો જેટલું કામ કરે છે ને સાહેબ, એટલું મોટા નથી કરી શકતા, એ હું જાહેરમાં કહું છું કે નાના માણસો.
વાહ ભાઈ. અને નામ પણ તમે સરસ રાખ્યું છે, નિજાનંદ પરિવાર.
હા, અમે શરૂઆતથી આ સિદ્ધિ અમે મનમાં નક્કી કર્યું કે ભાઈ આ જે કરવું છે ને અમારા નિજના આનંદ માટે કરવું છે, બીજી અમારે કોઈ આમાં વસ્તુ છે નહીં. બીજું કે અમે ત્રણ પ્રકારની વકર રાખી છે. અમારે દર મહિનાની 30 તારીખે પીડીએફ ફાઇલ મૂકવામાં આવે છે કે એક એક સભ્યએ કોઈ 100 રૂપિયા આપ્યા, કોઈ 500 રૂપિયા આપ્યા, કોઈ 20,000 રૂપિયા આપ્યા, તમામની નોંધ તમને જોવા મળે છે. બીજું કે અમે જે લાભાર્થી છે, મુશ્કેલી વાળું પરિવાર છે, એના ફોટા કે એની વિગત બીજા કોઈ સાથે શેર નથી કરતા. માત્ર અમારા સભ્યો જે પૈસા આપે છે એને ખબર પડે કે અમારું ધન કઈ રીતે ક્યાં જઈ રહ્યું છે, એટલે એના માટે છે. બીજું, એની સાથે કોઈનો ફોટો નથી રાખતા. એની સાથે અમારું કોણ સભ્ય દેવા જાય છે એનું તમને કઈ ખબર પડે નહીં, બધું વહેંચાયેલું છે.
નહીં.
શિહોર, ધ્રુપકા, રાજપરા, નેસડા અમારા સભ્યો શિહોરના કરિયાણા વાળાની દુકાનથી વયા જાય કે ભાઈ અમારે પાલડીની કીટ જોઈએ છે, કે બોલો બેન તમારું નામ શું, એટલે નામ લખી લે કરિયાણા વાળા ભાઈ, મને જાણ કરી દે કે ભાઈ પાલડીની કીટ ગઈ, પાલડીની કીટ ત્યાં પહોંચી જાય એટલે ત્યાંનો ફોટો મને મળી જાય.
અને બરાબર છે. અને નિજાનંદ પરિવારમાં આવા તમારી જેવા કેટલાક સભ્યો હશે?
અત્યારે અમારે 489 સભ્યો છે, 500 ની નજીક છે.
વાહ. અને એમાં કોઈ અમેરિકા પણ છે, કોઈ સુરત પણ છે, અને કોઈ નેસડામાં પણ છે.
કોઈ નેસડામાં છે, કોઈ મોટા ઉદ્યોગપતિ છે, કોઈ નાનામાં નાના વિદ્યાર્થી પણ છે.
વાહ, બહુ સારું. એટલે શરૂઆતમાં મેં વાત કરી કે આવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તમારા નામ સરનામા ફોન ઉપર આવી રીતે સંપર્ક કરે. એવી જ રીતે કોઈને દાન આપવું હોય, કારણ કે આ બહુ સારી પ્રવૃત્તિ થાય છે, તો નિરાધાર વ્યક્તિ.
હા, પણ દાનમાં મેં કીધું એમ કે અમારે દાનમાં જો અમને પૈસા મળશે તો અમે એનો પારદર્શી હિસાબ આપશું, કોઈ અમને વસ્તુ આપશે તો અમે પોગાડી દઈશું, અને કોઈને જાતે જ આપવી હોય તો અમારી ટીમ સાથે જાય છે.
બરાબર બરાબર. એટલે દાતાઓ પણ તમારો સંપર્ક કરશે અનિલભાઈ, આ તમારા સંપર્ક.
હા, દાતાઓ સંપર્ક કરી શકે. અમારે યોગ્ય મુશ્કેલી વાળા માણસો સુધી પહોંચવાનું ધ્યેય છે. અમે શિહોર તાલુકાનું ભાણગઢ ગામ દત્તક લીધું છે, ત્યાં અમે 250 વૃક્ષો વાવ્યા છે.
એમ? હા હા.
અને એને ઉજેરીને બતાવ્યા છે. અને એનું કારણ છે અમારે ત્યાંના આચાર્ય છે રાજેન્દ્રસિંહ સોલંકી, ખૂબ સરસ બાળકો સાથે મહેનત કરે છે અને ત્યાં અમે પર્યાવરણના, વ્યસન મુક્તિના અનેક કાર્યક્રમો કરીએ છીએ અને હજી અમારું ધ્યેય ઘણું છે કે એ ગામની અંદર અમારે ઘણો બધો વિકાસ કરવો છે.
અચ્છા, એટલે દર મહિને 109 કીટનું વિતરણ ઉપરાંત એક ગામ દત્તક લીધું છે.
હા, ઉપરાંત સાહેબ એક અમે હમણાં નવો અભિગમ અમને હાથમાં આવ્યો હતો, આરોગ્ય તંત્રમાં જ છું એટલે અમને એક વિશેષ તક મળી હતી. અને આ સંસ્થાની અંદર અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે એ પણ અમારા સભ્ય છે. તો ઓછા વજન વાળા બહેનોનો એક આખો પ્રોજેક્ટ અમે ઉપાડ્યો. અમારા સચિવ છે ધનંજયભાઈ સાહેબ, અને એણે એવો મુદ્દો ઉપાડ્યો હતો કે ભાઈ આપણા જિલ્લાની અંદર ઓછા વજન વાળા સગર્ભા બહેનો કેટલા? તો એણે એવું કીધું કે ભાઈ આપણે એટલા માતાઓ છે. તો એણે પ્રશ્ન કર્યો કે ભાઈ જો એટલા ઓછા વજન વાળા બાળકો છે, માતાઓ છે, તો કુવામાં હોય તો અવેડામાં આવે, એટલે ઓછા વજન વાળા એટલા બાળકો પેદા થવાની તો ગેરંટી તમે જ આપો છો, તો આના માટે તમે શું કર્યું?
બરાબર.
એટલે એ સાહેબને બહુ સેન્સિટિવ માણસ છે, એટલે એને હૃદયમાં આ વાત લાગી ગઈ કે ચાલો કંઈક કરીએ. એટલે મને બોલાવ્યો અને મને એને કીધું, મેં કીધું સાહેબ આપણે ઓછા વજન વાળા બેનની આખા જિલ્લાની તમે માહિતી મગાવો, આપણે એને શું આપવું છે એ બોલો. એ કે આપણે પેલા સુખડી આપી છે. એટલે 24 કલાકમાં અમારી 48 માતાઓને સુખડી મળી ગઈ હતી. અને અમે એ જોરદાર રીતે અભિયાન ચલાવ્યું. અમારા આરોગ્ય કર્મચારીઓ અને નિજાનંદ પરિવારના સભ્યો ત્યાં ગયા અને ઈ માતાઓને સુખડી દેવા ગયા ને તો સાથે ઘી આપતા આવ્યા, ચણા આપતા આવ્યા, ઘરનું ઘી દેતા આવ્યા અને એટલો બધો સપોર્ટ ઊભો થયો. પરિણામે અમે જે 48 માતાઓની ડિલિવરી કરાવી તો એમાં 44 માતાઓને પૂરતા વજનવાળા બાળકો જન્મ્યા.
વાહ, બહુ સારું. અને આપણે એક ગામ દત્તક લીધું, 109 કીટ વિતરણ ઉપરાંત આ ઓછા વજન વાળા સગર્ભા બહેનો, પછી બાળકો પણ દત્તક લીધેલા છે ને?
હા, 8 બાળકો પિતા વગરના છે, એની દર મહિને ફી ભરવામાં આવે છે.
એમને નિજાનંદ પરિવાર જ ઉછેર કરે છે એવું જ કહેવાય ને?
ના ના ના, એ ભગવાન ઉછેર કરે છે, આપણને આંગળીયા સર્વિસ કરે છે. આજે કોઈની પ્રાર્થનાનો જવાબ આપણે છે. જ્યારે ઈશ્વર આગળ એ પ્રાર્થના કરતા એના બે આંગુડા પડી જાય ત્યારે કનુભાઈ ની તો મનુભાઈને મોકલવા પડે કે જિજ્ઞેશભાઈ તમે જાઓ, જિજ્ઞેશભાઈ કામમાં છે તો મને મોકલે. પણ મૂળ એના પ્રાર્થનાનો જવાબ આપણે છે, આપણે કાંઈ નથી.
ના, પણ અનિલભાઈ, આ મૂળ વાતચીત કરવાનો હેતુ એવો હતો કે લાભાર્થીઓ પણ વધે અને તમારું જે દાનનું કાર્ય છે, કારણ કે દાન મળશે તો લાભાર્થીઓ સુધી વાત પહોંચશે. આપણે તો માધ્યમ છીએ, તમે માધ્યમ છો, અમે પણ માધ્યમ છીએ, પણ લાભાર્થીઓ પણ વધે, વધુ દાન મળે અને સમાજમાં સેવા ભાવના આપણો નિજાનંદ પરિવાર વધુ મોટો થાય તેવી શુભકામનાઓ છે.
ના ના, બરોબર છે. હમણાં પૂજ્ય મોરારી બાપુએ અમને આશીર્વાદ આપ્યા અને મોરારી બાપુએ પણ અમને 2 લાખ રૂપિયા આપ્યા અને પૈસા ગૌણ છે પણ સંતના આશીર્વાદ એ જ અમારા માટે મોટો એવોર્ડ છે.
બહુ સારું, ભલે, ધન્યવાદ અનિલભાઈ, આપણે મળતા રહેશું.
ધન્યવાદ જિગ્નેશભાઈ.